ડભોઈ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં આયોજક અર્ચનાબેન જી હતું કે પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા માનવજાતને અપાયેલી એક અમૂલ્ય ભેટ એવી યોગ વિશ્વ ફલક ઉપર લાવવા તથા માનવજાતને આરોગ્ય સુખાકારી અને માનવતા તરફ દોરવાનો ઉમદા હેતુથી માનનીય વડાપ્રધાન શ્રી સંયુક્ત રાષ્ટ્રધનની અગ્ન સિત્તેરમી સામાન્ય સભા સમક્ષ એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવા સંચાલક ડૉક્ટર વંદના કે વસાવાએ જણાવ્યું હતું કે જેના ભાગરૂપે ગુજરાત સરકારશ્રીના રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સમગ્ર ગુજરાતમાં યોગનો વ્યાપ વધે લોકો યોગ કરતા થાય અને સમગ્ર ગુજરાતમાં યોગ અંગેનો માહોલ ઊભો થાય લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. ડભોઈ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં યોગ સંવાદ કાર્યક્રમ અને નશામુક્તિ અભિયાન શરૂ કરવા આવેલ જેમાં સીમાબેન તથા રામનરેશ યાદવ વગેરે મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં જોડાયા અને નશાયુક્તિ કાર્યક્રમ અને યોગનો મોટી સંખ્યામાં લાભ લીધો હતો. ઓકે સર ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તથા શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે આજ રોજ કોમર્સ કોલેજના સેમિનાર હોલ ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું જેમાં વ્યસન મુક્તિ અંગે શ્રી ઇન્દ્રજીત પરમાર તથા સીબા મેડમ હાજર રહ્યા અને એમને પોતાનું વક્તવ્ય આપ્યું અને વિદ્યાર્થીઓને નશા મુક્તિ વિશે માહિતી આપી નશા દ્વારા જે કંઈ નુકસાન થઈ રહ્યું છે તે વ્યક્તિગત નથી પરંતુ સમગ્ર સમાજને નુકસાન થઈ રહ્યું છે તેવા સંજોગોમાં વિદ્યાર્થીઓને જાગૃત કરી અને માત્ર વિદ્યાર્થીઓ નહીં એમનું કુટુંબ નહીં પણ સમગ્ર સમાજને એનો લાભ મળે એવા શુભ હેતુ સાથે આજનું આ સેમિનારનું આયોજન કર્યું જેમાં એકસો ને પચાસ વિદ્યાર્થીઓ હાજર રહ્યા અને આ સમગ્ર સેમિનારને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો